ના મેં કઈ જો લખી ના ના ને બસ બસ પાગલા આઈ દે કે લાગલા ને સત્તા તો બેસી કષ્ટ કે લાઈ રે ઓ ઈ દે હા દે ઓ કાઉ કાલા કે ના હે મોરી સતા બોર હાસે કાકી સતા બોર હાસે ભાઈઓ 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 બાંજી દે ખાસ્તો છે ભાઈઓ ભાઈઓ ઉઈ દેખાવ આ નતા દેતા છે ઉજે પોરસા રોડી ઉડી ખા જો સબના કો ઉલા હને એમ બકરે